પારડીના ફાઉન્ટેન નજીક હાઇવે પર કન્ટેનર રેલિંગ પર ચઢતા અકસ્માત, સામેના ટ્રેક પર જઈ અટક્યું. અકસ્માત સમયે કોઈ વાહન ન પસાર થતું હોય મોટી દુર્ઘટના ટળી. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આજે એક મોટી દુર્ઘટના ટળી હતી. સુરત તરફ જઈ રહેલું કન્ટેનર અનિયંત્રિત થઈને હાઈવેના મધ્ય ભાગમાં આવેલી રેલિંગ પર ચઢી ગયું હતું અને સામેના ટ્રેક પર જઈ અટક્યું હતું. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી આજરોજ સુરત તરફ container number N L zero one A C five nine two three લઈ જઈ રહ્યું હતું, ત્યારે પારડી ફાઉન્ટેન હોટલ પસાર કર્યા બાદ કન્ટેનર ચાલકે કોઈ કારણોસર કાબુ ગુમાવતા કન્ટેનર હાઈવેના મધ્યમાં બનેલી રેલિંગ પર ચઢી ગયું હતું. કન્ટેનર રેલિંગનો કેટલોક ભાગ તોડીને વાપી તરફ જતા સામેના માર્ગ ઉપર પહોંચી ગયું હતું. સદભાગ્યે ઘટના સમયે સામેના માર્ગ પર કોઈ વાહન વ્યવહાર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. અકસ્માતમાં કન્ટેનર રેલિંગમાં ફસાઈ જતા સ્થળ પર ક્રેન બોલાવવામાં આવી હતી. ભારે જહેમત બાદ કન્ટેનરને રેલિંગમાંથી બહાર કાઢવામાં સફળતા મળી હતી. બનાવની જાણ થતાં પારડી ટ્રાફિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.